કેમ મૂંગી બેઠી હો? કાંઈક તો બોલ. જીભ શું ચાર્જિંગમાં મૂકી હે?
જીપ ચાર્જિંગમાં જ મૂકી હતી, સો એ સો ટકા થઈ ગઈ છે. સાંભળવાની તાકાત હે તમારી?
ચૂપ જ બરાબર હો.
તમને પુરુષોને શું ખબર પડે એક સ્ત્રી કેટલું સહન કરે, કેટલી સહન શક્તિ હોય એનામાં, કેટલી મહાન કહેવાય એ.
હા, પુરુષ આખે આખી સ્ત્રીને સહન કરે તો તમે કયો કોની સહન શક્તિ વધારે? કોણ મહાન થયું, તમે કે અમે? તું હે ને જમવાનું તૈયાર રાખજે, હું વાડી આટો મારીને આવું.
હવે વાડીએ નથી જાવું. આ બાજુવાળા એમ કેતા હતા કે ઓલા નાડા પાસે ભૂત વળગે છે.
એવા ભૂત ભૂત થી બી આવવાનું થતું જ નથી.
કેમ?
શું કેમ? પાંચ વર્ષથી મોટી ચુડેલ હારે રહું છું તો આ ભૂત શું ઉખાડી લેવાનું?
જીગર, હું તમને શું કહું છું, હું તમને બહુ પ્રેમ કરું છું.
આ પૈસા રહ્યા ને હપ્તા ભરવાના હે હો. ક્યાં જાસ? બે ને બે ને બે ને.
સાંભળો, તમારા વાળ જો આમ ને આમ ખરતા રહ્યા ને તો હું તમને છૂટાછેડા આપી દઈશ હો.
હે, હું ખોટું વાળ બચાવવાનું વિચારતો હતો.
સાંભળો ને આલા, તમને એવું નથી લાગતું કે ગયા જન્મમાં આપણે બે પતિ પત્ની હતા?
હા બોલ. બિલકુલ નહીં.
કેમ?
એકની એક સજા ભગવાન બે વખત ના આપે માણસને. આ જન્મમાં જ હું ધરાઈ ગયો. તારા કરતા તો કોઈ ભૂરી હારે લગ્ન કર્યા હોત ને તો સારું હતું.
તમે ભૂલો હો, તમારે એની હારે બાંધવાનું થાત.
ના થાત.
કેમ ન થાત?
ના જ થાય ને. મને ઇંગ્લિશ નો આવડતું હોત, એને ગુજરાતી નો આવડતું હોત, ના જ થાય ને બાજવાનું.
જીગર, તમને ખબર હે પતિ પત્ની નો સંબંધ રહ્યો ને રોટલી અને શાક જેવો હોય છે.
હા,
તમે મારી રોટલી ને હું તમારું શાક.
પણ પ્લાન ચેન્જ કરીએ તો?
કેમ?
રોટલી તો હું બરાબર છું, પણ શાક રોજ અલગ અલગ જોઈએ ને. એકનું એક શાક ખાઈને માણસ કંટાળી ન જાય.